નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, ક્વાર્ટર 3 એટલે કે ડિસેમ્બર 24 ક્વાર્ટરના રિઝલ્ટ આવવાની શરૂઆત થઈ ગઈ છે. રિઝલ્ટ આવવા લાગ્યા છે. કોઈ કોઈ કંપનીના રિઝલ્ટ નબળા કહી શકાય તેવા આવે છે, તો કોઈ કંપનીના રિઝલ્ટ સારા આવે છે અને અમુક કંપનીના રિઝલ્ટ તો ઘણા સારા કહી શકાય તેવા પણ આવી રહ્યા છે. સામાન્યપણે શેરહોલ્ડરની અપેક્ષાથી પણ સારું પર્ફોર્મન્સ અમુક કંપની બતાવી રહી છે અને સ્ટોક માર્કેટમાં દરેક રોકાણકારે ક્વાર્ટરલી રિઝલ્ટ ઉપર નજર રાખવી તે એક પાયાની શરત છે. તો આજે આપણે અહીંયા જે કંપનીના સારા અને પ્રોફિટેબલ રિઝલ્ટ આવ્યા છે તેના ઉપર વિગતે ચર્ચા કરીશું, તો આપ સૌ જોડાયેલા રહેશો. આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે HDFC Asset management company limited. નાણાકીય બાબતની આ કંપની ખાસ કરીને મ્યુચ્યુઅલ ફંડના બિઝનેસમાં કામ કરે છે. કંપનીની માર્કેટ કેપ 86,390 કરોડની છે. આ એક એસેટ મેનેજમેન્ટની દિગ્ગજ કંપની છે. પી રેશિયો 36 છે, આરઓસી 37% છે, આરઓઈ 29% છે, ફેસ વેલ્યુ 5 રૂપિયા છે. 1 રૂપિયાની મૂળ કિંમત સુધી સ્ટોક સ્પ્લિટ થઈ શકે છે આગળના ભવિષ્યમાં. ડિસેમ્બર 2023 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 490 કરોડ હતો તે વધીને 641 કરોડ થયો છે, જે 3 મહિના પહેલા 577 કરોડ હતો. યરલી નેટ પ્રોફિટ જો જોઈએ તો 2013માં જે નેટ પ્રોફિટ 319 કરોડ હતો ત્યાંથી વધીને 358 કરોડ, 416 કરોડ, 478 કરોડ, 550 કરોડ, 711 કરોડ, 9,300, 931 કરોડ, 1262 કરોડ, 1326 કરોડ, 1393 કરોડ અને 1424 કરોડ, 1943 કરોડ, 2363 કરોડ અને છેલ્લા 11 વર્ષથી નેટ પ્રોફિટ સતત અપ ટ્રેન્ડમાં છે અને ધમાકેદાર પર્ફોર્મન્સ છે આ કંપનીનું. કંપનીનો ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન જોઈએ તો 82% છે, 82%, જે ન ભૂતો ન ભવિષ્યતિ કહી શકાય. રિઝર્વ કંપની પાસે 6,692 કરોડ છે, તો બોરોવિંગ ઝીરો છે. કંપની ઉપર એક રૂપિયાનું પણ કર્જ નથી. સંપૂર્ણ કર્જ મુક્ત કંપની છે આ. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટરનું હોલ્ડિંગ 52.48% છે, એફઆઈઆઈ 21.32% છે, ડીઆઈઆઈ 76.04% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 9.11% છે ફક્ત. આ એક ગુડ ફંડામેન્ટલવાળી શાનદાર અને પ્રોફિટેબલ કંપની છે. આપ સૌ આ કંપનીનો અભ્યાસ અવશ્ય કરશો. આગળની કંપની છે Benares hotels limited. આપ નામ ઉપરથી જ સમજી ગયા હશો કે કંપની હોટલના બિઝનેસમાં કામ કરે છે. આ એક સ્મોલ કેપ કંપની છે. 1200 કરોડની માર્કેટ કેપ છે. પી રેશિયો 30 છે, આરઓસી 40% છે, આરઓઈ 31% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. ભવિષ્યમાં 1 રૂપિયાની ફેસ વેલ્યુ સુધી સ્ટોક સ્પ્લિટ થઈ શકે છે. હવે આપણે જોઈએ ડિસેમ્બર ક્વાર્ટરનું રિઝલ્ટ. તો ડિસેમ્બર 2023 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 11 કરોડ હતો તે ત્યાંથી વધીને 14 કરોડ થયો છે, જે 3 મહિના પહેલા 7 કરોડ હતો. યરલી નેટ પ્રોફિટ જોઈએ તો 2021માં કંપની 5 કરોડ માઇનસમાં હતી, ત્યાંથી 6 કરોડ પ્રોફિટમાં આવી, ત્યાંથી 23 કરોડ, 36 કરોડ અને 39 કરોડ પ્રોફિટ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં જઈ રહ્યો છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 44% છે, જે ઘણો સારો કહી શકાય. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 107% છે અને છેલ્લા 3 વર્ષનો સેલ્સ ગ્રોથ 71% છે. કંપની ઉપર બોરોવિંગ એટલે કે કર્જ ફક્ત 4 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 142 કરોડ છે. તો નાણાકીય સ્થિતિ ઘણી સારી સારી કહી શકાય આ કંપનીની. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 61.19% છે, પબ્લિકનું હોલ્ડિંગ 38.82% છે. આ એક સારા ફંડામેન્ટલ વાળી અને પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Atishay limited. IT સેક્ટરની આ એક સોફ્ટવેર કંપની છે. ફક્ત 238 કરોડની માર્કેટ કેપવાળી આ એક માઇક્રો કેપ કંપની છે. પી રેશિયો 33 છે, આરઓસી 19% છે, આરઓઈ 14% છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. આ કંપનીનું પણ ડિસેમ્બર ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે. ડિસેમ્બર 2023 ક્વાર્ટરમાં કંપનીએ નેટ પ્રોફિટ 1 કરોડ 89 લાખ કર્યો હતો, ત્યાંથી વધીને 2 કરોડ 11 લાખ થયો છે. યરલી નેટ પ્રોફિટ જોઈએ તો 2020માં 2 કરોડ 44 લાખ હતો, ત્યાંથી 2 કરોડ 48 લાખ થયો, ત્યાંથી ઘટીને ફક્ત 11 લાખ, ત્યાંથી 65 લાખ થઈ અને 5 કરોડ 55 લાખ અને 7 કરોડ 17 લાખ થયો છે. તો રિઝલ્ટ ઘણું સારું પેશ કર્યું છે આ કંપનીએ તેવું કહી શકાય. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 35% છે. કંપની ઉપર બોરોવિંગ ફક્ત 4 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 33 કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 75% પૂરું છે, પબ્લિકનું હોલ્ડિંગ 25% છે. આ એક profitable micro cap software company છે.
આગળની કંપની છે શોપર સ્ટોપ લિમિટેડ. 1991માં સ્થપાયેલી આ કંપની ફેશન અને સૌંદર્ય બ્રાન્ડ વેચવામાં એક અગ્રણી રિટેલર કંપની છે. દેશભરમાં 50 શહેરોમાં 271 રિટેલર સ્ટોર ધરાવે છે કંપની. માર્કેટ કેપ 6800 કરોડ છે. પી રેશિયો 194 છે, જે થોડો ઊંચો કહી શકાય. આરઓસી 12% છે, આરઓસી 32% છે. ડિસેમ્બર 24 ક્વાર્ટરનું રિઝલ્ટ કંપનીએ ઘણું સારું કહી શકાય તેવું રજૂ કર્યું છે. ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 37 કરોડ હતો તે વધીને 52 કરોડ થયો છે. 3 મહિના પહેલાં કંપનીનો નેટ પ્રોફિટ -21 કરોડ હતો, ત્યાંથી 52 કરોડનો એક મોટો જમ્પ આવ્યો છે પ્રોફિટમાં. ડિસેમ્બર ક્વાર્ટરનું રિઝલ્ટ ઘણું સારું કહી શકાય તેવું આવ્યું છે. સેમ પરિસ્થિતિ ઝોમેટોમાં હતી. કંપની માઇનસમાંથી પ્રોફિટમાં આવી ત્યાર પછી રોકાણકારોને ઘણું સારું કહી શકાય તેવું રિટર્ન ઝોમેટોએ પણ આપ્યું છે. જો આપણે જોઈ ગયા છીએ તો સજ્જનો, આજની આ ચર્ચા આપણે અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા એક નમ્ર અપીલ કરું છું. નમસ્કાર.